પરથી પસાર થવાની ખગોળીય ઘટનાને નિહાળવા માટે Science City ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. વિદ્યાર્થીઓ, વૈજ્ઞાનિકો, પ્રોફેસર સહિતના ખગોળીય ઘટનામાં રસ ધરાવતા લોકોએ બુધના સંક્રમણને જોઈને રોમાંચકતા અનુભવી હતી.
સૂર્ય પરથી બુધ પસાર થવાની ઘટના નિહાળવા માટે Science City પર વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સૂર્યની સપાટી પરથી બુધ ગ્રહ એક કાળા ટપકાની જેમ પસાર થયો હતો. સોમવારે સાંજે સાડા ચાર વાગ્યાથી સાત વાગીને અગિયાર મિનિટ સુધી બુધ સંક્રમણની ઘટના સર્જાઈ હતી. આ ઘટના નરી આંખે જોવાથી આંખને નુકસાન થઈ શકે તેમ હતું, માટે ટેલિસ્કોપની મદદથી સૂર્યની ઇમેજને જોવા માટે આયોજન કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક ઘટના લોકો શાંતિથી નિહાળી શકે તે માટે ખાસ પ્રકારના ટેલિસ્કોપ મૂકવામાં આવ્યા હતા.
ये हमारा हमको जितने एक्साइटमेंट में नहीं लगा, हमारा जो जितने स्टूडेंट्स होते हैं, जो यंग किड्स होते हैं, ये इतना क्यूरियस क्यूरियस हो गए, एक्साइटेड हो गए, जो दिन में एक ग्रह को देखा एंड जो कि सूर्य के ऊपर में प्रसार होता है। आज हम लोग जितने इनका एक एलाबोरेट अरेंजमेंट किया था, लगभग दस हज़ार बच्चे यहाँ पे Science City में देखा।
આ જે એમ કે બુધ ગ્રહનું અતિક્રમણ છે સૂર્ય ઉપર, એ બહુ રેર ઘટના છે, બહુ ઘણા વર્ષે થતી ઘટના છે અને એ એક જાતનો એમ કે એક જાતનું ગ્રહણ છે. ગ્રહ જે છે એને હકીકતમાં વાયુમંડળ છે કે નહીં એ તપાસી શકીએ, બુધ ગ્રહ હકીકતમાં કેટલો દૂર છે એ તપાસી શકીએ. અને અમે લોકો માનીએ છીએ કે બુધ ગ્રહને પણ એક ઉપગ્રહ હોવો જોઈએ. એ છે ને અમે એવી થિયરી આપી છે જે બધા ઇન્ટરનેશનલ સાયન્ટિસ્ટોએ થિયરી એક્સેપ્ટ કરી છે, પણ એ શોધાયા નથી એનો એ ઉપગ્રહ. તો આવા સમયે શોધી શોધી શકાય.
તો ભારે ઉત્સુકતા સાથે શાળા અને કોલેજના વિદ્યાર્થીઓએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી.
टेलीस्कोप में देखा कि एक बड़ा सा सर्कल था जिसके आगे से एक छोटा सा ब्लैक स्पॉट आ रहा था। वो हमें लग रहा था कि वो नीचे की तरफ जा रहा है और स्क्रीन के अंदर भी दिखाया गया। टेलीस्कोप में देखा था, पूरा सन था जो पूरा वाइट था, उसके आगे ब्लैक स्पॉट था।
આવનારા દિવસોમાં ગુજરાતના વિદ્યાર્થીઓ ખગોળ ક્ષેત્રમાં પોતાની કારકિર્દી આગળ વધારે તે દિશામાં આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે વિજ્ઞાન ક્ષેત્રે સંકળાયેલા લોકો આ ઐતિહાસિક ઘટનાને ટેલિસ્કોપથી નિહાળવા માટે હાજર રહ્યા હતા. તેઓએ વિદ્યાર્થીઓના પ્રશ્નોના જવાબ પણ આપ્યા હતા. કેમેરામેન વસંત સાથે મિહિર રાવલ, બિંદા શાહ અને મલ્હાર વોરા, GSTV, Ahmedabad.